નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સમગ્ર ગુજરાત માર્કેટના મિત્રો 100% સાચા મગફળીના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. અને જો મિત્રો તમને વીડિયો સારો લાગે અને અમારી ચેનલ પર સૌથી પહેલાં આવ્યા હો તો રેજોરેજ બજાર ભાવ જોવા માટે મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, આજનો સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાચા બજાર ભાવ. ધારી માર્કેટમાં નીચો બજાર ભાવ છે 811 અને ઊંચો બજાર ભાવ પણ 811 રૂપિયા છે. ત્યાર પછી વાત કરીએ પોરબંદરમાં, તો મિત્રો પોરબંદર માર્કેટમાં નીચો બજાર ભાવ છે 980 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1110 રૂપિયા. ધાંગધ્રા માર્કેટમાં નીચો બજાર ભાવ 851 અને ઊંચો બજાર ભાવ છે 1124 રૂપિયા. પછી મિત્રો વિસાવદર માર્કેટમાં નીચો બજાર ભાવ છે 820 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1047 રૂપિયા. સાવરકુંડલામાં નીચો બજાર ભાવ છે 850 રૂપિયા અને ઊંચો મગફળીનો બજાર ભાવ 1051 રૂપિયા. મેંદરડા માર્કેટમાં નીચો બજાર ભાવ છે મગફળીનો 750 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1040 રૂપિયા. પછી મોડાસા માર્કેટમાં મગફળીનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 980 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1257 રૂપિયા. Amreli માર્કેટમાં નીચો બજાર ભાવ છે મગફળીનો 670 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1140. Junagadh માં નીચો બજાર ભાવ છે 641 અને ઊંચો બજાર ભાવ છે 1111 રૂપિયા. Rajkot ની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 950 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1180 રૂપિયા. ત્યાર પછી મિત્રો જામખંભાળિયામાં મિત્રો નીચો બજાર ભાવ છે 950 અને ઊંચો બજાર ભાવ છે 1111 રૂપિયા. પછી મિત્રો રાપર માર્કેટમાં મગફળીનો નીચો બજાર ભાવ છે 802 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1001 રૂપિયો.
વાંકાનેર માર્કેટમાં નીચો બજાર ભાવ છે 700 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 1200 રૂપિયા. ત્યાર પછી કસાઉ માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે 1080 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1100 રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો Junagadh માં નીચો બજાર ભાવ છે મગફળીનો 700 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1140 રૂપિયા. ત્યાર પછી મિત્રો જસદણ માર્કેટમાં મગફળીનો નીચો બજાર ભાવ છે 850 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1140 રૂપિયા. ત્યાર પછી મિત્રો જ્યાં ખંભાળિયા માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે 901 અને ઊંચો બજાર ભાવ છે મગફળીનો ખેડૂત મિત્રો 1226 રૂપિયા. ભાટિયા માર્કેટમાં નીચો બજાર ભાવ છે 910 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 995 રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો વિજાપુર માર્કેટમાં મગફળીનો નીચો બજાર ભાવ છે 950 અને ઊંચો બજાર ભાવ છે 1355 રૂપિયા. અને છેલ્લે બાબરા માર્કેટની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 938 અને ઊંચો બજાર ભાવ છે 1052 રૂપિયા.